નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના ગણિતમાં આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો ચોથો દાખલો ગણીશું, જેની રકમ છે: એક હોસ્પિટલમાં દાક્તરે ત્રીસ મહિલાઓની શારીરિક તપાસ અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો. યોગ્ય રીત પસંદ કરીને આ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક શોધો. તો પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની સંખ્યા અને મહિલાઓની સંખ્યા આપેલી છે. તો પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની સંખ્યા એટલે કે વર્ગ, તો વર્ગ છે પાસઠથી અડસઠ, અડસઠથી એકોતેર, એકોતેરથી ચુમ્મોતેર, ચુમ્મોતેરથી સિત્તોતેર, સિત્તોતેરથી એંસી, એંસીથી ત્યાંસી, ત્યાંસીથી છ્યાસી અને ત્યારબાદ મહિલાઓની સંખ્યા જેને આપણે એફઆઈ વડે દર્શાવીશું એટલે કે આવૃત્તિ, તે છે બે, ચાર, ત્રણ, આઠ, સાત, ચાર અને બે. ત્યારબાદ હવે આ આ રકમ પરથી આપણે મધ્ય કિંમત શોધીશું. મધ્ય કિંમતને આપણે એક્સઆઈ વડે દર્શાવીશું. મધ્ય કિંમત શોધવા માટે સૌપ્રથમ અધોસીમા અને ઉર્ધ્વસીમા એટલે કે વર્ગમાં પહેલી અને બીજી સંખ્યાનો સરવાળો કરી અને બે વડે ભાંગવાના, એટલે પાસઠ વત્તા અડસઠ ભાંગ્યા બે એટલે થશે છાસઠ પોઈન્ટ પાંચ. ત્યારબાદ અડસઠ વત્તા એકોતેર ભાંગ્યા બે એટલે જવાબ આવશે ઓગણએંસી પોઈન્ટ પાંચ. એવી જ રીતે દરેકમાં આપણે સરવાળો કરી અને ભાંગવા ન હોય તો જેટલું અંતર વર્ગની વચ્ચે હોય એટલું જ અંતર મધ્ય કિંમતમાં રાખવાનું, એટલે કે પાસઠ અને અડસઠની વચ્ચે ત્રણનું અંતર છે, તો આ બધી મધ્ય કિંમતમાં ત્રણ ત્રણનું જ અંતર આવશે. છાસઠને ત્રણ ઓગણસિત્તેર, પછી ઓગણસિત્તેરને ત્રણ બોતેર. આપણે પોઈન્ટ પાંચ આવે છે તો પાછળ પોઈન્ટ પાંચ લગાડતું જવાનું. બોતેરને ત્રણ પિચોતેર પોઈન્ટ પાંચ, ત્યારબાદ પિચોતેરને ત્રણ ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ, ત્યારબાદ ઇઠ્ઠોતેરને ત્રણ એક્યાસી પોઈન્ટ પાંચ, એક્યાસીને ત્રણ ચોર્યાસી પોઈન્ટ પાંચ. હવે મધ્ય કિંમત શોધ્યા બાદ આપણે યુઆઈ શોધીશું. પદ વિચલનની રીતનો ઉપયોગ કરવા માટે યુઆઈ શોધીશું. યુઆઈમાં ગમે એ એક કિંમતને મધ્ય કિંમતમાંથી એ ધારવી પડશે, તો આપણે સૌ પ્રથમ સંખ્યાને જ એ ધારીશું, જેથી કરીને આપણી યુઆઈમાં એક પણ સંખ્યા માઇનસમાં ન આવે અને આપણે દાખલો ગણવામાં ભૂલ ન પડે.
એ સંખ્યા ધારી છે એની સામે આપણે ઝીરો મૂકીને શરૂઆત કરવાની. ત્યારબાદ કન્ટિન્યુ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ એવી રીતે નંબર મૂકી દેવાના. ત્યારબાદ હવે એફઆઈ અને યુઆઈ એફઆઈ અને યુઆઈ શોધવા માટે આપણે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરીશું. તો બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો, ચાર ગુણ્યા એક એટલે ચાર, ત્રણ ગુણ્યા બે એટલે છ, આઠ ગુણ્યા ત્રણ એટલે ચોવીસ, સાત ગુણ્યા ચાર એટલે અઠ્યાવીસ, ચાર ગુણ્યા પાંચ એટલે વીસ, બે ગુણ્યા છ એટલે બાર. હવે કોષ્ટક તૈયાર કર્યા બાદ આપણે આવૃત્તિ અને એફઆઈ યુઆઈનો સરવાળો કરીશું. સૌપ્રથમ આપણે આવૃત્તિનો સરવાળો કરીશું, એટલે કે સિગ્મા એફઆઈ બે ને ચાર છ, છ ને ત્રણ નવ, ત્યારબાદ નવ ને આઠ થશે સત્તર, સત્તર ને સાત થશે ચોવીસ, ચોવીસ ને ચાર થશે અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે થશે ત્રીસ. તો આપણે સિગ્મા એફઆઈ મળશે ત્રીસ. ત્યારબાદ હવે આપણે એફઆઈ યુઆઈનો સરવાળો કરીશું, એટલે કે સિગ્મા એફઆઈ યુઆઈ ચાર ને છ દસ, દસ ને ચોવીસ ચોત્રીસ, ચોત્રીસ ને ચોત્રીસ ને અઠ્યાવીસ બાસઠ, બાસઠ ને વીસ બ્યાસી, બ્યાસી ને બાર સો. તો આપણે સિગ્મા એફઆઈ યુઆઈ મળશે સો. ત્યારબાદ હવે આપણે સૂત્ર મૂકીને મધ્યક શોધીશું. મધ્યકનું સૂત્ર છે એક્સ બાર એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો આપણે એ મળેલ છે છાસઠ પોઈન્ટ પાંચ, ત્યારબાદ સિગ્મા એફઆઈ યુઆઈ મળેલ છે સો, ત્યારબાદ સિગ્મા એફઆઈ છે ત્રીસ અને એચ એટલે કે બધા વચ્ચેનું અંતર છે ત્રણ. તો આપણે છેદ ઉડાડતા દસ તેરી ત્રીસ અને ઝીરો ઝીરો ઉડી જશે, તો આપણી પાસે વધશે છાસઠ પોઈન્ટ પાંચ વત્તા દસ, એટલે આપણો જવાબ આવશે છોતેર પોઈન્ટ પાંચ. આપણે એક્સ બાર મળશે છોતેર પોઈન્ટ પાંચ.